માન ધોળીને આપણી લીધી આપણી ભેહુંને, કેમ કે આપ તમે આગલા વિડીયોમાં જોયા છે ભેહું ભાગી ગઈ હતી. માન માન ધોળીને આપણો ખારો ઝેર થઈ ગયો પાડો આજ. બાકાજી બોલાવી દીધી. હવે બધી મેં કીધું ભેગી કરી લો ને પછી જવા દો વાડીમાં. હજી દેખાતી નથી કોઈ. આવે આમાં એ છે લાંબા પલાવ પર છે હજી નદીમાં, તો બધા આવી જાય પછી ભેગા કરીએ. જવા દે પછી બસ એ જારો જરાક જારો બધાને આવવા દ્યો. તમે એક જ ખાવાના છો બધા. હટ. તો આપણી છે ને ભેહું બધી રખડે છે અત્યારે આરામથી, ને આપણે તો શું છે બેઠા હવે જો અહીંયા ભેહું પહોંચાડી તો દીધી બધીને. તો બધી ભેહું આપણી જો રખડે આરામથી અહીંયા. આ ઘડીક વાર શું છે કે બધી વાઘ ફરી ગયું છે આમ બધે. અત્યારે તો બધી ચરે એમ નથી અત્યારે, ભાગ દોડ કરે જો હેડામાં મંડાઈ ગઈ બધી. બે ચાર આ સાઈડ હેડામાં છે, બાકીની બધી આ સાઈડ રખડે ધીરે ધીરે. તો ભલે રખડે હવે ઘડીક વાર બેહવા દે, આપણે રખ બેઠા. કેમ કે આમાં જે પાણી જતું હતું આ બધું ખેતરનું પાણી છે ને, સામે ગાયું છે ને ભાઈબંધની છે. આ નારિયેલી પાસેથી પાણી બધું આવતું હતું આમને એમ ધોરીઓ કરી નાખ્યો, કેમ કે અહીંયા સીધી નદીમાં જાય છે. આ થાંભલાની ઓલી બાજુ આપણે નદી છે, તો બધા રખડવા દે ભલે રખડે. તો એકબીજાને જો પાડો બધાને મારે ભેહુંને, કેમ કે ખડેલી આજે ને પૂરી રીતે હેઠમાં નથી આવતી એના હિસાબે. આપણે હવે હે ને ઘડીક વાર રીલું જોવું, નવરા બેઠા એટલે પછી બીજું કંઈ કામ તો છે નહીં આપણે.
અત્યારે આપણે બેઠા છીએ આરામથી, વિડીયો કોલ ઉપર વાત કરીએ છીએ ભાઈ બંને. મામાનો દીકરો છે ને આપણે બે બધા આપણે રખડ્યા આ સાઈડ. અને અત્યારે શું છે કે નવરા બેઠા હતા બે, એ બેહું ચારે હું બેહું ચારું છું.
ના મિત્રો, મારે દૂધનો ટાઈમ થઈ ગયો, આ તો ખાલી નવરો નવરો ભેહું ચાલશે.
બાકી મૂછું કેમ ચડાવે? આપણી જેમ જ છે ને મૂછું. હજી ખડેલો નાનકડો પડે કા ભાઈ બંધજી એ મૂછું પ્રેમી છે, પણ હજી થોડાક દિવસ યારવા દ્યો, બાર મહિના પછી જો મૂછું નીકળે.
મૂછડ પ્રેમી, મૂછડ પ્રેમી.
સામે જાવ તો ડાલામાં તો પછી નહીં,
ઘટે નહીં. હજી તો થોડીક ઉંમર નાની પડે.
હજી કાચો પડે. ને આપણી બધી જો બેહું ગાયું અમને રખડે, બાકીની બેહું જો અડધી ઓલા ખૂણે વહી ગઈ છે.
અત્યારે બધી આવી જાય હમણાં આ સાઈડ, કેમ કે બકરા ફરી ગયા ને એટલે ચરતી નથી બહુ. સવારે તો આપણે એમને આરામથી બેઠા જ હતા, એ આગલા બ્લોગમાં તમે જોયું હશે. અત્યારે બધી જ્યાં ગાયો આપણે અહીંયા રખડે. હવે નારિયેલ તોડવાનું છે અને આપણે છે ને માઇકનો ઓર્ડર કર્યો છે. હા, તો હવે થોડું થોડું શીખીએ આમાંથી કેવું લાગે એ. બાકી દાના હારે ભાઈ થોડું થોડું શીખીએ, હજી આપણે બહુ ખબર નથી પડતી એડિટિંગમાં.
ભેગો ભેગો ટ્રાયપોડ પણ આવ્યું છે, ભેગો ટ્રાયપોડ પણ આવ્યું છે, માઇક સાથે કનેક્ટ છે.
તો આ બધું બધું સામાન ભેગું લીધું છે.
કોમ્બો આવ્યો છે, કોમ્બો આવ્યો.
તો વાંધો એ પડ્યો કે આ આ ઇયરફોન આવ્યા ને એ આમાં આપણે મોબાઈલમાં ચડે એમ નથી. આ મોબાઈલમાં ચડે પણ એનો કેમેરો જ ખરાબ થઈ ગયો છે ને ડિસ્પ્લે નોખી છે.
જેક જેક નથી આવ્યો, જેક નથી આવ્યો ભેગો, જેક નથી આવ્યો ભાઈ. ખાલી ચાય હાલો દોરડો આવ્યો ખાલી, પણ જેક નથી.
આ બે દોયડા દઈ દીધા. હવે ઇયરફોન આમાં ચડે એમ છે ને, હવે બ્લૂટૂથ કનેક્ટ કરો એ ગયા તો અવાજ નથી આવતો. બાકી લાઇટ જોતી હતી, લાઇટ જડી ગઈ.
એના માટે વળી અમારે અલગ ખર્ચો કરવો પડશે.
એક ટાઈપોટ આપણા ઘરે હતો જૂનો, એ આપણે આ ભાઈને દીધો. મેં કીધું તું કા, મારે આમાં મને ખબર નથી પડતી. હવે એ કરે ચાલુ વિડીયા કા Aasabhai Gadhavi,
ધીરે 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 ચાલુ છે કામ.
એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં જડી જશે. ડિપ્રેશન કહેવાય ને, શું કહેવાય,
ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાં જડી જશે.
આ એમાં જડી જશે. છેલ્લે બાકી આપણે કહી દેજો વર્ણનમાં એ નીચે લખેલા આવે.
તમે જોઈ આવો, ચેક કરી આવો, ગમે તો જ લાઈક કરો, ન ગમે તોય કરો, પણ લાઈક કરો મિત્રો.
આ સબસ્ક્રાઈબ તો પહેલાં કરજો.
પેલા એ કરી નાખો, પછી તમે તમારી રીતે જીકોડો.
તો આપણે છે ને બેહોને હાંકી લીધી, હવે સાંજ થઈ ગઈ હતી, તો હવે આપણે જવા દે ઘરે. હવે પાડો વરી રોકે છે અત્યારે. હાલો ગોરી હાલો, બધાને કાઢી લીધા જો, હવે જવા દે ઘરે. બાકી મળીએ હવે સવારે.